જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે બનાવીશું વ્રત અને ઉપવાસ સ્પેશિયલ સાબુદાણાનો ચેવડો જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ ચાર મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે એને છાલ ઉતારીને સરસ રીતે સાફ કરી લીધા છે હવે એને આપણે આ રીતે ખમણીની મદદથી ખમણી ખમણી લેવાના છે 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 જે મોટી આવે એનાથી ખમણવાના જેથી કરીને આપણો આ ચેવડો ખૂબ જ ટેસ્ટી બનશે અને આ આલુ લચ્છા સરસ બનશે તો બધા બટેટાને સરસ રીતે આ રીતે મોટી સાઈઝ ખમણીની મદદથી ખમણી લેવાના છે તો આ રીતમાં આપણું છીણ તૈયાર થઈ જશે તો એને સરસ ત્રણ થી ચાર પાણીએ ધોઈ લેવાનું છે જેથી કરીને એમાંથી જે બટેટાનો સ્ટાર્સ હોય નીકળી જાય તો એકદમ સરસ ધોઈ લેવાનો છે તો એને આપણે એક નેપકીન ની ઉપર આપણે પાથરી દઈશું પાછી ને એકદમ સરસ રીતે નેપકીન ની ઉપર ફેલાવીને નેપકિન ને બધ ટ્રાય કરી લેવાનો છે તમે ચાહો તો પંખા નીચે પણ થોડી વાર માટે મૂકી સૌ પ્રથમ આપણે એક કપ સાબુદાણા લઈ લીધા છે અહીંયા નાની સાઇઝના લીધા છે તમે ચાહો તો મોટી સાઈઝના પણ લઈ શકો છો તેલ આપણું સરસ ગરમ થાય ત્યારબાદ આપણે સાબુ દાણા ને ફ્રાય કરવાના છે બધી બાજુથી સરસ રીતે ફેરવીને આપણે સાબુદાણાને ફ્રાય કરી લેવાના છે જેથી કરીને અંદર સુધી સરસ એ ક્રિસ્પી થાય તો આવી જ રીતે આપણે થોડા થોડા ઉમેરીને બધા સાબુદાણા ફ્રાય કરી લેવાના છે સાબુદાણા ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે જે બટેટાનું છૂણ તૈયાર કર્યું હતું એને તળી લેવાનું છે અહીંયા આપણે ગેસની આંચ એકદમ મીડિયમથી હાઈ જ રાખવાની છે ધીમા ગેસ ઉપર નથી તળવાના જેથી કરીને આપણું છીણ એકદમ ક્રિસ્પી બનશે તો થોડું થોડું ઉમેરીને આપણે છીણને તળી લેવાનું છે અહીંયા એક સાથે વધારે એડ નથી કરવાનું કેમ કે આમાં આ રીતે બબલ બને છે એટલા માટે થોડું થોડું ઉમેરીને આને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું હવે અહીંયા આપણા બટેટાનું છીણ સરસ રીતે ક્રિસ્પી થવા લાગ્યું છે તો બધી બાજુથી ફેરવતા રહેવાનું છે જેથી કરીને બધું છીણ એકદમ સરસ ક્રિસ્પી બની જાય તો આ રીતે એકદમ ક્રિસ્પી થઈ જાય હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે બટેટાના છીણ તળી લઈશું અને આવી જ રીતે બધું છીણ તૈયાર કરી લેવાનું છે ત્યારબાદ અહીંયા મેં અડધો કપ સિંગાણા લઈ લીધા છે એને પણ આપણે ફ્રાય કરી લઈશું તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો શકો છો એને આ રીતે બધી બાજુથી હલાવીને આપણે ફ્રાય કરી લઈશું એનો પણ હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે તો અહીંયા અમે પંદરથી વીસ બદામ લઈ લીધી છે આ બિલકુલ ઓપ્શનલ છે જો તમને પસંદ હોય તો હજુ ઉમેરવાની એને પણ થી પંદર સેકન્ડ માટે ફ્રાય કરી લઈશું વધારે પડતી નથી કરવાની નહીં ત્યારે એનો ટેસ્ટ બદલાઈ જશે એ પણ આપણે કાઢી લઈશું ત્યારબાદ તો આપણે કાજુ ફ્રાય કરી લઈશું તો અહીંયા મેં વીસ થી પચીસ કાજુ લઈ લીધા છે એ પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો એને પણ 20 થી 25 સેકન્ડ માટે ફ્રાય કરી લઈશું એનો પણ હલકો કલર ચેન્જ થઈ જાય એટલે તરત જ કાઢી લેવાના છે હવે આ ચેવડાનો ટેસ્ટ વધારે એકદમ ટેસ્ટી લાગે એના માટે આપણે અહીંયા મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું તો એને પણ આપણે એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સાતલી લઈશું અને તેલમાં એકદમ ક્રિસ્પી થઈ જશે પામડા તો એને પણ આપણે બાદમાં ચેવડામાં ઉમેરીશું તો આનો ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે તો આ રીતે પાંદડા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે તો એને પણ આપણે કાઢી લઈશું અને બધી સામગ્રીને આપણે એક મોટો બાઉલમાં લઈ લીધી છે તો એમાં આપણે અડધી ચમચી ફરાળી મીઠું ઉમેરીશું એટલે કે સિંધો મીઠું ઉમેરવાનું છે તમે નોર્મલ ખાવા માટે ઉમેર બનાવતા હોય તો તમે સાદું મીઠું પણ ઉમેરી શકો છો અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું અને ત્યારબાદ બે ચમચી દળેલી ખાંડ ઉમેરશું જો તમે લાલ મરચું પાવડર કે ખાતા હોય તો તમે ઉમેરી શકો છો અને એમ નામ ખાવા માટે બનાવતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે મસાલા પણ ઉમેરી શકો છો હવે આ બધી વસ્તુને ચેવડામાં સરસ રીતે મિક્સ કરી દઈશું તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો ફરાળી સાબુદાણાનો ચેવડો તૈયાર થઈ ગયો છે વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને